Friends, welcome to Meaning in Gujarati channel. Cope. Cope શબ્દનો એક અર્થ મુશ્કેલ પરિસ્થિતિનો સફળતાપૂર્વક સામનો કરવો થાય છે. આ સિવાય કોપ શબ્દનો બીજો અર્થ પાદરીઓનો ખુલતો લાંબો ડગલો કે ભીતની પાળી કે મથોટી થાય છે. કોપ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He couldn't cope with the stresses and strains of the job and hence resigned. એટલે કે તે નોકરીના કામના બોજાનો સામનો ન કરી શક્યો, તેથી રાજીનામું આપી દીધું. એક બીજું ઉદાહરણ જોઈએ. How do these animals and birds cope with the extreme cold? એટલે કે આ પશુઓ અને પક્ષીઓ કાતિલ ઠંડીનો કઈ રીતે સામનો કરી શકે છે? ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.